તેરા તુજકો અર્પણ અંતર્ગત પાલનપુર શહેરમાં પાંચ લાખથી વધુ રકમના સોનાના દાગીનાની બેગ રિક્ષામાં ભૂલી ગયેલા મૂળ માલિકને પોલીસે આજે પરત અપાવ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ખોવાયેલી ચીજવસ્તુઓ મૂળ માલિકને પરત કરવાના અભિયાનને મોટી સફળતા મળી રહી છે. ગત ચોવીસ ઓક્ટોબરના રોજ પાલનપુર શહેરના ધર્મેશ ઠાકર સોનાના પાંચ લાખથી વધુના દાગીનાની બેગ રિક્ષામાં ભૂલી ગયા હતા. બાદમાં તેમણે પોલીસને જાણ કરતા સીસી કેમેરાના માધ્યમથી નેત્રમ ટીમે કલાકોની ગણતરીમાં જ રિક્ષા ચાલકનો સંપર્ક કરી સોનાના પાંચ લાખના તેર હજાર દાગીનાની બેગ મેળવી લીધી હતી.
મારું ચોવીસ તારીખના રોજ મારું બેગ ગુમ થયેલ રિક્ષાના અંદર, અને ખાસ કરીને નેત્રમની ટીમે મને અડધો કલાકની અંદર ખૂબ સારી એવી સફળતા આપી છે. પોલીસ મિત્ર તથા નેત્રમની ટીમના સાહેબશ્રીઓ અને બેનશ્રીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને રિક્ષાવાળા ભાઈ જે એમને મને તરત શોધીને બી એમને ટ્રાય કરીને બી મને અહીંયા બેગ પૂરેપૂરી વસ્તુ સહિત મને સુપ્રત કરેલ છે, તે બદલ હું ધર્મેશ ઠાકર એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને પાંચ લાખ તેર હજારની રકમના માતબર દાગીના હતા તે મને બધા પરત મળેલ છે.
આજે પાલનપુર જિલ્લા પોલીસ વડાની કચેરીએ એસપીએ પ્રશાંત સુબેએ તેરા તુજકો અર્પણ અંતર્ગત રિક્ષામાં ભૂલી ગયેલ મૂળ માલિકને પાંચ લાખથી વધુ રકમના સોનાના દાગીનાની બેગ પરત કરી હતી. તેમજ રિક્ષા ચાલકની પ્રામાણિકતાને બિરદાવી સન્માનપત્ર આપવામાં આવ્યું હતું.
અને હું માલણ હું અહીંયા બારડપુરામાં ગુલમદરવાસમાં રહું છું ને મારી રિક્ષામાં ભાઈની બેગ રહી ગઈ હતી, તે તો મેં નેત્ર પોલીસે મને કોન્ટેક કર્યો ને હું એ બેગ લઈને નેત્ર પોલીસને આપી ગયો. પોલીસ સ્ટેશનમાં આવીને ને એમને બહુ સારો સપોર્ટ કર્યો ને એ જે ભાઈની બેગ હતી એ ભાઈને પરત બેગ મળી ગઈ.
ગત તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના રોજ બપોરના બાર વાગ્યાના આસપાસે જે અરજદાર છે ધર્મેશકુમાર શંભુ પ્રસાદ ઠાકર, તેઓ પાલનપુરના રહેવાસી છે અને તેઓ દિલ્હી ગેટથી પાલનપુર એરોમા સર્કલ એ રિક્ષામાં બેસીને ત્યાં ગયા હતા અને ત્યાંથી પછી પેસેન્જર વાહનમાં એ પાટણ તરફ પોતાના જે મુકામે ત્યાં જવા માટે નીકળેલા હતા. આ દરમિયાન તેઓ રિક્ષામાં પોતાનું સોના ચાંદીના દાગીના જે પાંચ લાખ તેર હજારનો મુદ્દામાલ જે હતો એ રિક્ષામાં ભૂલી ગયેલા હતા. આ જે મુદ્દામાલ જે ભૂલી ગયા હતા એ બાબતે તેઓએ અમારી જે બનાસકાંઠાની નેત્રમ ટીમ છે એમાં પીએસઆઈ કેડી રાજપૂત અને ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો. આ ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં આ રિક્ષાનું સીસીટીવી કેમેરા અને અંતર્ગત એનું જે સઘન જે ચેકિંગ હતું એ દોરાન ચેકિંગ દરમિયાન એ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો અને આ જે રિક્ષા ચાલક છે એનો સંપર્ક કરવામાં આવ્યો હતો. રિક્ષા ચાલકે પોતાની પ્રમાણિકતાથી તરત આ બાબતે આ વિગત જણાવેલી કે આ મુદ્દામાલ એમની પાસે આ રિક્ષામાં રહી ગયેલો છે, જે પાછળ પડ્યો છે, અને તરત પછી એમણે નેત્રમની ટીમને સુપરત કર્યો હતો. નેત્રમની ટીમ દ્વારા જે આજે આ મુદ્દામાલ હતો એ માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુંબે સાહેબના હસ્તે જે અરજદાર છે એમને આજે પરત કરવામાં આવ્યો હતો.
આજે જે આખું જે કામગીરી છે એમાં અમે ગુજરાત સરકારનો બી ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે આ નેત્રમ કેમેરા જે આખા પાલનપુર શહેરમાં લગાવવામાં આવ્યા છે, એ તમામ જેટલા બી રાહબરી છે, જે મુસાફરો જે મુસાફરી કરી રહ્યા છે, એમણે જે મુદ્દામાલ બાબતે કે બીજા કોઈ એમની અન્ય કિંમતી વસ્તુઓ ખોવાઈ ગઈ હોય તો તરત અમારી નેત્રમ ટીમ બનાસકાંઠા પોલીસનો બી સંપર્ક કરે અને અમે તત્પર છીએ કે તમામ જે પાલનપુર રહેવાસીઓ છે, બનાસકાંઠા રહેવાસીઓ છે, એમની સુરક્ષા જળવાઈ રહે. બીજું, અમે તમામ નાગરિકોને એ પણ અપીલ કરીએ છીએ કે આ દિવાળીનો સમયગાળો છે, અત્યારે તહેવારોનો સમયગાળો છે, તો આવો કિંમતી મુદ્દામાલ હોય તો એ પોતાના સાથે આવો કિંમતી મુદ્દામાલ સાચવીને રાખે, જેથી કોઈ આ તો ભૂલી ગયેલા હતા અને મળી ગયું છે તો કોઈ લેભાગુ તત્વોનો લાભ ન લઈ લે. એ માટે પણ સર્વે જે જાગૃત નાગરિકો છે એ પોતાના તરફે બી તકેદારી રાખે એવી બનાસકાંઠા પોલીસ તમને વિનંતી કરે છે અને અપીલ કરે છે.